બોલો ઉમિયા માત કી જય. આજે 27 સમાજની મહિલાઓનું એક સંમેલન મોવતપુરા મુકામે રાખવામાં આવેલું છે. સમાજની અંદર જે લગ્ન પ્રસંગે અને ખર્ચ ઘટાડવા માટે આજે મહિલા સંમેલન 27 કડવા પાટીદાર સમાજનું મોહતપુરા ગામે બોલાવવામાં આવેલું છે. તો આજે જે મહિલા મંડળ છે એ આજે 27 સમાજની અંદર જે ખોટી બદીઓ છે એને દૂર કરવા માટે, ખોટા ખર્ચ દૂર કરવા માટે આજે સમાજ આજે મોહતપુરા ગામે, મોહતપુરા ગામની વાડીની અંદર સમાજની મહિલાઓ આજે એકત્રિત થવાની છે.
ઉમિયા માત કી જય. 27 કડવા પાટીદાર સમાજ પ્રેરિત મહિલા સંમેલન આજે મોતપુરા ગામે અમે રાખેલ છે. તેમાં તમામ 27 ગામના સમાજની મહિલાઓને આમંત્રિત કર્યા છે. તેમાં તમામ મહિલાઓ ઉપસ્થિત થવાની છે અને મોટી સંખ્યામાં આવવાની છે, જેનું આયોજન અમે કરેલ છે. અને ભવિષ્યમાં સમાજમાં કાયદા એવા બનાવવાના છે કે આર્થિક ફાયદા સમાજને થાય એ બાબતના પ્રયત્નો અમે કરી રહ્યા છે. એ માટેની આ મિટિંગ બોલાવેલી છે.
માત કી જય. તો આજે આપણે ઈડર તાલુકામાં મોહતપુરા ગામ અને ત્યાં એમ કે આપણે 27 સમાજનું એમ કે સંમેલન કરવાનું આવ્યું છે બહેનોનું. તો બેન જાગૃત થાય તો પાછળ ભાઈ જાગૃત થવાનું જ છે. એટલે જે સામાજિક ખર્ચા થાય છે લગ્ન પાછળ, જે વધરા ખર્ચા છે, એ એના માટે કંટ્રોલ કરવા માટે અને આપણે શું કરીએ તો આપણો સમાજ આગળ આવે એના માટે આપણે બહેનોએ જાગૃત થવાનું છે. અને એના માટે આજે 27 સમાજના એમ તો બધી બહેનોને આપણે આપણા જ ગામમાં, મોહતપુરા ગામમાં આમંત્રિત કરીશું. અને એના માટે આપણે જે એમ કે સજેશન કરીએ એ સારું અને સહજક થાય એ રીતે વિચારીએ બધા. અને આપણા જે લગ્ન પ્રસંગે ખર્ચા છે, જે મરણ પાછળના ખર્ચા છે, એ બધા ઓછા થાય અને આપણો સમાજ સમૃદ્ધ બને એના માટે આપણે પ્રયત્ન કરીશું.